પોચ ઘેર માગ્યા હોય એમ કહું ટાઢું. મા મમ્મી જઈ હતી. પોચ ઘેર માગવા જવાનું હોય, આ ટાઢું બનાવેલું હોય ને એ પછી ખાવાનું આપણે નહીં. હમ
પછી પોચ કકરા કરીને ધોઈ મેલીને પછી ખાવાનું કૂતરા.
હા હા.
જય ગોગા.
તો બધાનું કૂતરી બાપુ ખાય.
તમે તો આવી જઈએ અહીંયા મધે. હું થયું હવે? લે ઉપર ચડ. જયવીર.
જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. હા, ગુડ મોર્નિંગ, જય માતાજી. હોજા ઉતરી ગયા હો, નાયો? આજ તો શીતળા સાતમ, ઠંડા પાણી નાવાનું નહીં. આ બાજુ જો આ સગડો ને અહીં મેક્યું હો, કાકા એમને ચા કોફી ને બનાવ્યું હશે. Good morning, good morning, good morning. બોલ તો ખરા. Good morning માસી, ગુડ મોર્નિંગ. જયવીરભાઈ તો હુઈએ જ્યાં
તો હું તો મંદિરમાં વાર્તાઓ વાપરું જ છું. જો મોર ચોથની વાર્તા વાપરી, નાગ પાંચમની એ વાપરી, આ ચિત્ર હતા એ વાપરવાની. આ તો રોજ ચાલે.
તે અત્યારે હોભરી ના આવવું પડે.
અત્યારે નહીં હોજે વાંચવાનું
હોજે વાત
હા દસ.
વાત તો નાસ્તો કરવા બેઠો હ. ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ બોલો બધો.
હા બોલ. હા એમ બોલ. તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. બાજુ તો મુનિભાઈ કપડો ધોવો. Good morning.
Good morning.
સુમીભાઈ નાવા જ્યો? હમ આ બાદ તો જો અહીં દીવોને કર્યું હ અને પૂજા કરેલી હ. આ શ્રીફળ બના કરેલું હ. મની બુન ઉઠી ગયો. Good morning.
Good morning.
તાન આ રહ્યું છે એવું તો
હોવા, સારું લાગે.
ડ્રેસ થોડું લોબુ સીવવાનું હતું. હા, આજ ઠંડુ જ ખાવાનું, આખો દારો ટાઢું ખાવાનું. તાન હા રહ્યો ને સુમિતભાઈ તો. Good morning. ના આવ્યો? આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો શીતળા સાતમમાં છે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો મઢે આવી જઈએ છીએ ઘેર. બાજુ તો કાકાની જાય સ્કૂલમાં, તિરંગા લહેરાઈ દીધા આપણા ઘેર. માસી એમના ધ્વજ આરોહણ કરવાનું હે ને, તમારે ફરકાવાનો ઝંડો.
એ જનક શીખ.
માસી એમની ચીફ ગેસ્ટ છે. એ જનક
બની કેટલી વાર?
લેણો આશીષભાઈ. હા હા, હું કરી દઉં, બે હો થોડી વાર. આ જાય એટલે હર કરી દઉં. ના તો આપણે ચા કોફીનું ને એ પ્રોગ્રામ આપણો જ છે. બાર સઘળો મેં કયો એ બનાવવાનું આપણે. આ બાજુ તો વાહન ગહાય. તમારે જવાનું સ્કૂલ? સ્કૂલમાં આ મોએ શું ચોટાડ્યું? ઢોકરું?
એ તો બધા.
અરે આશીષભાઈ હેડો ફટોફટ, આવા મોડું થયું. જણો સ્કૂલમાં ભૂમિબુન એમને જવાનું, ડાન્સ કરવાનો જણો. આ વાત તો આપણે બા માટે કોફી ને મેક્યું છે નહીં બા? આ તો બૈરોનો હેડવાન નહીં. તાણ જયવીરભાઈ ઉઠ્યા છે. રાધે રાધે મારો છોકરો, મારો છોકરો. હા, તાર મમ્મીને હાલ જીવન તું ઉઠ્યો. હા, બાને કોફી બનાવીને જઈએ આપણે. હો, ચા મેં કયો તો પતી જ્યો. એ તો મિલીએ હે. હા હા મિલીએ હે.
મેરો જોવા.
મેરો જોવા દાદાને પૂછવું પડે, ડાયરેક્ટ મારે ના કહી દેવાય. મારું આઈ બને હમણાં.
તાણ હા, પોચ ઘેર બા માગ્યા, પોચ ઘેર માગતા હે, પોચ ઘેર માગ્યા એમ કહું. ટાઢું મા મમ્મી જઈ હતી. પોચ ઘેર માગવા જવાનું હોય, આ ટાઢું બનાવેલું હોય ને એ પછી ખાવાનું આપણે નહીં. હમ
પછી પોચ કકરા કરીને ધોઈ મેલીને પછી ખાવાનું કૂતરાનું.
હા હા, આ બાજુ બાઈ એમને કોફી થાય. તો નાસ્તો કરવા બેઠા છીએ મહીબુન ને જવીરભાઈ ને આ રાધે રાધે છોકરો ડાયો ડાયો. બાએ તો કોફી પીધી.
મોઢામાં પતી જાય ને એટલે એમ કહે કે હું ઉ એટલે ખવડાવતા.
હા, બાજુ દાદા બેઠા. હા,
લે,
મરચું ને પૂરીઓ.
દોત આવી ગયા છે જયવીરભાઈના.
હા, ભાગતા નહીં. તો વાગી છે હા હારા અગિયાર અને આ બાજુ તો મમ્મીને કપડાં ધોવા ધોવાઈ ગયો.
હવે આજ તો હાથમ એટલે વહેલો બધો
બરાબર, હું આવું શેરથા જઈને.
હા જી, પાછો પાછો આવશે કે?
હા, હું તો મેકીને પાહો આવું.
ચાલ હે,
અમને ઘેર જવાનું. હ
ચાલ હે ને, નહીં જો નહીં જો તો ચાલ.
હું મને હું કહું, હવે તો બધા ટીવી જોવો. હ, દાદા હોઈ ગયા. હ બા, હું આવું આન મેકીન. ફોન શું કરું? ફોન કરું? મેકીન પાછો જાય એમ. હા, લઈ લઉં એ હેલ્મેટ. આ બાજુ જયવીરભાઈ રમે છે. ટાટા ટાટા.
હેના પપ્પા
લે હેણો, પેલ પેલ બાદ બે હડો.
કાટો ને ખરા.
બાઈક પેલ બાદ લઈ ગયો.
હા, પંદર પાહો અરે આવે છે.
લે હળો, બોલાવો. લે હેણો, હું આવું આવું હું તો આવી જશે આઈ ઘેર. અને આ તો આવી એવી સીધી રહોડા મેં ભૂ ભૂસી થઈ ગઈ.
હા, એવી ચા નહીં.
ચા નહીં પીવડાવ્યું અને આમાં ભૂખી થઈ ગઈ.
પણ ખાવ તો કરો.
ખાવું પડે. હજુ કલાક એ થયો નહીં ઘેરથી ખાઈ નીકળે.
તે ચાલ નહીં સવારે નાસ્તો કર્યો પડીએ કેટલા વાગ્યા હતા જુઓ.
ટાઢું ટાઢું ખાવાનું ને
એ તો ગરમ.
ગરમ બનાવવાનું ખાઈ લ્યો. હજુ
એ ટોપુ
ટોપું આગળ જઈ ફેર.
હવે તો હું નહીં પકડું એટલે જ ભરાવ પર હે.
હમ ઘેર આવો.
રાજા.
ચલો જઈએ હવે. તો આવી જઈએ ઘેર. ખાધું તું બા? હે દવા ખાધા પહેલાની પીધી હતી ને અડધી ગોળી બસ. વાત તો બધા હોઈ રહ્યો હજી. બાજુ જવી ભાઈ ઊંઘ છે. રાધે રાધે. <laughs> માસીને ટીવી જોવા. હા ચા બનાવી છે? કોફી આજ તો તમારે બનાવવાનું નહીં એટલે સાડા ત્રણ થયા, ટાઈમ થયો ને હવે. બનાવી કોફી દાદાના? હા દાદા કોફી બનાવું તમારા માટે કહું. મોડા સાડા ત્રણ તો થયા, બને એટલા ચાર વાગે. એ આઠમ કરવા ગયો. કોનું રોલ આવશે ને નાચશે ને ગાચશે ને એ આપણને ખબર નહીં હો, આજ લાવશે કાલ લાવશે. કાલ આઠમ ને વાત તો પપ્પા કોફી ને બનાવવા દાદા માટે. ગલ્લા જશે પછી કોફી ને પીને. ઉપર બંધ કર્યું તું.
તો ચા બનાવવા બેઠો હું હું તો પપ્પા કોફી બનાવી આલીને જ્યાં ને હવે ચા બનાવું હું નહીં બધા ઓલી. હા હા, દૂધ આજ તો બે ઠેલી ફાટી ગઈ, તારીખ પેલી આવી જાય ને તે તાણ બે ઠેલી આજ પેલી એ થઈ બદલી તારીખ એ.
તાર આવી
આ ચા ને મેં કે આ બાત તો મમ્મી પોતું કરે હ. છ વાગ્યા, ઉઠો ઉઠો હેણો. અરે જયવીરભાઈ, રાધે રાધે. હા, રાધે રાધે. લે લે, નખાઈ તોડ નાખ્યો હોય. હા જો એ
આપડી રહી ગયો
શું માગે હે?
આશીષની ગાડી
આશીષની ગાડી
આપડી
ચોક નાખી હે ને ની ને રેણો બા ઓટા મારો. હા, ઓટા મારો. ચાહે તાર પપ્પા ખીચડી બનાવીએ ને. ટાટા ટાટા. આ વાત તો કિસ્મતભાઈ ઓર હ ખીચડી બા માટે બનાવી ખીચડી નહીં બા?
અલાઈ દે દે
ખીચડી હલાવો, એ તો ફાવશે એવું તો, એવું તો ફાવ ભાતી આવી
આપણો નંબર આવી ગયો છે.
એ તો હોય કોક દારો તો
આસ્તા
ધીમે ધીમે પેલું એ કર.
આ તો
તો ચલો આપણે મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. સાત વાગી ગયા ને દર્શન કરવા.
ભાઈ જાય
બા ઓટા મારો હણો.
બા તો હવાની જાડા પાણી હોય બેઠી એ બેઠી
એ તો ખબર જ છે મને. આ પગે જુઓ,
કઈ ઓટો મારે નહીં.
દાદાએ ચો કશું કીધું તું
જવાનું હતું.
તે દાદાને કેવું પડે એ તો.
કાલ કેમ
શું કહેવાનું, તમે જતા રહ્યા હતા.
તે ટાઈમે ઉઠ્યો નહીં તમે,
હા, મોટું તમે કીધું નહીં કે જવાનું
ટાઈમ જતો રે પછી બા શું કરવાનું?
તો કેવું ના પડેલી બાલી કે જવાનું હોય તો તૈયાર રહ્યો નહીં. હોવા કે હા બાલી.
મિતુલભાઈ નું નો કોમ બધાનું.
જે મોટું હોય એ લાડવા ખાય.
કશું એવું ના હોય.
મોટું હોય એ સફાઈ જાય.
હા હા બોલાય.
હું નહીં સફાઈ ગઈ નહીં તન
હા, તો ચલો આપણા મઢે જતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, દર્શન કરીને જઈએ.
આમાં શાક વઘારાય હા આ બાજુ તો.
આ ખીચડી પેલી એ કરી.
હા, બટાકાનું શાક છે. ખીચડી બનાવીને આમાં શાક.
હમ
આજે તો રસોઈ વાળા બની ગયા હ.
આ બા એના માટે નકા આપણે તો ચાલે.
નહીં માખું ને.
હા, આપણે ઠંડુ ખાઈ લઈએ પણ બાના દવા ને એવું પીવાનું ને એટલે ગરમ ખવડાવવું પડે.
નહીં કાઢો.
માસી શીખવા રહ બેઠો બેઠો.
લાગે આ કોરા બટાકા પેલા પેલા.
રોટા ઉડે ચર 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 એવું થાય.
બીતા બીતા વઘાર.
બીતા બીતા વઘારે બરાબર વઘારે આ પપ્પડ વાળી નહીં.
આ બધું અમને તૈયાર કર્યું, નકર હું મારી રીતે વઘારું એમ વઘાર્યું હોય ને કમ્પ્લીટ.
હમ.
નીકળી મારા વઘારે પણ બનાવો પણ
નવા કારીગર નહીં, આ તો બધું બનાવે હ.
આપણે તો બધું બનાવીએ.
સારું પણ થોડું થોડું આમ બનાવતો.
તમારે ઘેર ઊંધિયું કેવું બન્યું હતું?
ખાલી રોટલા જ નહીં બનાવતા, બીજું બધું બનાવે નહીં.
હા, રોટલામાં આપણે પરોઠા બનાવીએ,
<laughs>
ખાલી રોટલી નહીં પરોઠા બનાવી દઈએ, આલુ પરોઠા.
રોટલી કરીએ
ઓવે, તે દા ચર્યા તા તે બારી મેલ્યા તા ને કાચા મેલ્યા તા ને.
અલિયા કોણ
લે ભાઈ, જયવીર રોવસ, ઊંઘમાં સ નીકળો.
ભાઈ
થઈ ગયું મિક્સ.
કોણ કુવા
બટાકા. છોકરો ભૂસ્યા થયા, બધા પૂછવા આયા કરે, બન્યું બન્યું.
આખો દારો આ ટાઢું ખાધું નહીં.
હા
મારી રીતે મને વઘારવા દેવાનું, મને જોઈએ ત્યાં બધું મસાલા નાખીને તૈયાર.
હા, અને પાહુ આર્યું લાલ મરચું નાખેલું નહીં ભેગું બનાવેલું. તમને તો સારું લાગે, પછી બાને તો ખવાય નહીં, નહીં કઈ
બાન દાદાનું આવી બધું.
તાન.
તાર મમ્મી ખોવાઈ ગઈ.
એટલે આ બાજુ અમે તોય બૂમો પાડ ખાવાનું આપ.
આજ આખો દાડો ત્યાં દોરા દોર કરે ને એટલે
હા, આજે તો સગરો બાર હ નહીં હવાનો. છોકરો આ બાજુ મસ્તી કરી રહ્યો હશે. જો જેવી ગેંગ બેહી રહી હે બધી. એક બારીમાં ચરસ ને એક ઓમ ટોટિયા મેલહન. વિડીયો લઈને આવી એટલે જો શાંતિ બેસી ગયો. સંસ્કારી. એ હજુ તો ટબુરું છે. હા.
ગરમ મસાલો. તો સાડા આઠ થઈ ગયા છે ને હવે ખાવા બેઠીએ. બધું બા એમના કાઢી લ્યો. કાકાને બધા બટાકાનું શાક ને ખીચડી બનાવ્યું અને આ પૂરીને બધું પડ્યું છે. ચલો ખાઈ લઈએ આમાં. તો નવ વાગી ગયા છે અને આ બાજુ તો ખાવા બેઠો કાકા અને માસીને. પપ્પા ખાઈને ગયા. શાક કેવું હોય કાકા?
મસ્ત બન્યું.
મેં એ બનાવ્યું.
આમાં તારે બનાવવાનું બટાકાનું બનાવવાનું હોય એટલે હો.
મુની ખાઈને ખાય છે. શાક કમ્પ્લીટ હે, મેં બનાવ્યું. હા, તે શાક ચાખ્યું નહીં? એટલે આ તારી ચાખ્યા વગર મસ્તન કહી દીધું અમને તો. દેખાય કમ્પ્લીટ? આ વાત તો બા બેઠો હ. લેણો ઊંઘી આવે. હા, ગોળી આપું આપું. ગુડ નાઇટ, જય માતાજી. હ, થોડી વાર રહી.
આ બાદ તો છોકરો બધો રમા.
રોતો રહેતો હતો બે ઝઘડા.
ચમ ચમ દોત રતન નો હલાહ પડી જશે આમાં.
બે.
આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.